નમસ્કાર, કરંટ ટોપિકમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં એક એવા મુદ્દા ઉપર વાત કરવી છે જે મુદ્દો ક્યાંક સતત સળગતો મુદ્દો રહ્યો છે અને એ મુદ્દો છે રેગિંગનો મુદ્દો. જ્યારે વિદ્યાર્થીઓ નવું એજ્યુકેશન સત્ર ચાલુ થાય એટલે પહેલા વર્ષના વિદ્યાર્થીઓ જ્યારે કોલેજમાં જાય કે હોસ્ટેલમાં જાય ત્યારે એક રેગિંગ એક એવો શબ્દ છે કે જેનો સામનો એ ગ્રેજ્યુએટ થવા માટે આવતા વિદ્યાર્થીઓ એનો સામનો કરવો પડતો હોય છે. એ મુદ્દે આપણે એક પિક્ચર પણ જોયેલી છે જેનું નામ થ્રી ઇડિયટ્સ છે અને એના વિશે પણ આપણને ખબર છે, પરંતુ તેમ છતાં પણ ક્યાંક હજુ કાયદાઓ એટલા મજબૂત નથી કે આ દૂષણને નસ્તે નાબૂદ કરી શકે. એટલા જ માટે આજે આ મુદ્દા ઉપર ચર્ચા કરવી છે, કારણ કે હાઈકોર્ટની અંદર સુમોટો દાખલ થઈ અને જજે હાઈકોર્ટે રેગિંગના મુદ્દે લાલ આંખ પણ કરી. હાઈકોર્ટનું કહેવું છે કે હવે આ નસ્તે નાબૂદ થવું જોઈએ ને સરકારે આની અંદર કડક પગલાઓ લેવા જોઈએ. અન્ય રાજ્યોની જો વાત કરવામાં આવે તો ઘણા બધા રાજ્યો છે કે જ્યાં રેગિંગના લઈને ઘણા બધા કડક કાયદાઓ પણ છે. એમાં તમિલનાડુ આવે છે, ઉત્તર પ્રદેશ આવે છે, આંધ્રપ્રદેશ છે, ગોવા છે, તેલંગાણા છે, છત્તીસગઢ છે. અલગ અલગ રાજ્યોની અંદર કડક કાયદાઓ અમલી છે. ખાસ કરીને જ્યારે વાત ગુજરાતની કરતા હોઈએ એટલે કાયદાઓ હજુ ક્યાં લૂપહોલ્સ છે, કાયદાઓનું ક્યાં હજુ કહેવાય કે એક ઢીલું વલણ જોવા મળી રહ્યું છે, જેના કારણે બાળકો અભ્યાસ કરવા આવતા નવા બાળકો ઉપર જે માનસિક ત્રાસ એમના સિનિયર્સ દ્વારા કે એમનાથી આગળ ભણવા આવેલા વિદ્યાર્થીઓ દ્વારા જો આપવામાં આવે તો એની મનોવ્યથા શું થતી હોય છે. ઘણી વખત મેડિકલની વાત કરીએ કે એન્જિનિયરિંગ કોલેજની વાત કરીએ, અને ખેર શબ્દો એક આ રેગિંગ એક એવો શબ્દ છે કે એના ઉપર ઘણા બધા એબ્યુઝ પણ થતા હોય છે. ઘણી વખત એવા કિસ્સા પણ આપણે સાંભળેલા છે કે માત્ર ને માત્ર રેગિંગના કારણે વિદ્યાર્થીઓ કાં તો ડ્રોપ મૂકી દે છે, કાં તો વિદ્યાર્થીઓની એ સહનશક્તિ એટલી હદે નિરાશ થઈ જતા હોય છે કે ડિપ્રેશનમાં આવી જતા હોય છે કે આખરે તેઓ સુસાઇડ પણ કરી લેતા હોય છે. છેલ્લામાં છેલ્લું સ્ટેપ વિદ્યાર્થીઓ આ રીતેનું લેતા હોય છે. એટલા માટે આવો કોઈ પ્રશ્ન કોઈ વિદ્યાર્થીઓને ના નડે ને વિદ્યાર્થીઓ જે ઉદ્દેશ માટે કોલેજમાં આવ્યા છે એ કોલેજની અંદર પોતાના સિનિયર્સ તરફથી પણ એટલો સપોર્ટ મળે, ટીચર્સ તરફથી પણ એટલો સપોર્ટ મળે કે કોલેજના અન્ય જે સ્ટાફ છે એના તરફથી નવા આવેલા વિદ્યાર્થીઓને એ માહોલ મળે કે જેથી કરીને કોલેજની અંદર નવું પોતાનું પગ માંડી શકે. આ જ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે રાજભાઈ દવે, જેઓ એડવોકેટ છે. રાજભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર.
સાથે સમર્થભાઈ ભટ્ટ છે, જેઓ પ્રદેશ મહામંત્રી એબીવીપીના છે. સમર્થભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
ધન્યવાદ, નમસ્તે.
સાથે હર્ષભાઈ સોની, પ્રવક્તા એનએસયુઆઈના. હર્ષભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
હર્ષભાઈ, અવાજ આવે છે ને?
હા, આવે છે.
જી, ઓકે. રાજભાઈ, સૌથી પહેલા આપનાથી શરૂઆત કરીએ.
જી
કાયદાની જ્યારે વાત આવે કે એક રેગિંગ એક દૂષણ ક્યાંક એક એબ્યુસિવ વસ્તુ થઈ ગઈ છે કે હવે જે નવો સ્ટુડન્ટ અંદર એન્ટ્રી કરી રહ્યો છે કોલેજની અંદર, એ પછી કોઈ પણ ફિલ્ડની કોલેજ હોય, ત્યારે એના મગજની અંદર સબકોન્શિયસ માઇન્ડમાં પહેલાથી જતાના પહેલા જ દિવસ એના સબકોન્શિયસ માઇન્ડની અંદર એક વસ્તુ ચાલતી હશે કે રેગિંગ થશે કે નહીં થાય, રેગિંગથી કેવી રીતે બચવું, કોના જોડે સંપર્ક કરું, કેવી રીતે સિનિયર્સ જોડે ટાઈઅપ કરી લઉં કે સિનિયર્સ જોડે બોન્ડ ક્રિએટ કરું, કોણ છે, શું છે, આ બધી વસ્તુ એના મગજની અંદર પહેલા જ દિવસે એના મગજમાં ઘૂસતી હોય છે. પણ જો કાયદાનું એક કડક વલણ હશે તો એ વસ્તુથી દૂર થઈને એ વિચારી શકશે કે હવે હું પહેલા દિવસે આવ્યો છું, હવે મારે કેવી રીતે ગ્રોથ કરવાનો છે. તો આ દૂષણ નસ્તે નાબૂદ કરવા માટે હાઈકોર્ટે તો ચલો લાલ આંખ કરી, સુઓ મોટો થઈ, સરકારે કીધું કે ભાઈ અમે પરિપત્ર લાવીશું, પરંતુ હજુ શું ખૂટતું છે, હજુ ક્યાં આપણે મજબૂત થવાની જરૂર છે?
જી. હવે સૌ પ્રથમ આપની ચેનલના માધ્યમથી ને પૂરા દેશને અને જેટલા પણ વ્યુઅર્સ છે એને જય શ્રી રામ.
જય શ્રી રામ.
આની અંદર જે આપનો સવાલ છે, આપણે રેગિંગ મુદ્દે જે અત્યારે ભેગા થયા છે, એની અંદર સૌથી મેઇન અત્યારે બે જ બાયફર્કેશન્સ છે.
જી
એક ગુજરાત સરકાર અને સેન્ટ્રલ ગવર્મેન્ટને રિપ્રેઝેન્ટ કરતા એડવોકેટ જનરલ ઓફ ગુજરાત આપણા, જે આ પીઆઈએલ ની અંદર એપિયર થયેલા, અને સામે એમિકસ ક્યુરી જે હતા એ. હવે એ બે વચ્ચે અત્યારે આ તબક્કે બે જ વસ્તુ અટકેલી છે. એમિકસ ક્યુરીનું એવું કહેવું છે કે નવું લેજિસ્લેશન ને એક્ટ પાસ થવો જોઈએ એન્ટી રેગિંગ એક્ટ તરીકે, અને ગુજરાત સરકારના representative as advocate general of Gujarat એમનું કહેવું એવું થાય છે કે રેગ્યુલેશન્સ જ્યાં સુધી બની જતા હોય ત્યાં સુધી નવો એક્ટ કે કાયદો બનાવવાની જરૂર નહીં. હવે આ બે બાયફર્કેશન્સ છે એના પર જ આપણે આગળ વધવું જોઈએ. સૌથી પહેલી વસ્તુ આમાં કેવું છે કે અત્યારનું નથી આ રેગિંગનો મુદ્દો.
જી
સૌ પ્રથમ સુપ્રીમ કોર્ટના ધ્યાને ચડ્યો તો State of Kerala versus so and so so and so, જે સુપ્રીમ કોર્ટની અંદર કેસ ગયેલો હતો 2001ની અંદર, ત્યારે ડેફિનેશન સૌ પ્રથમ જે સુપ્રીમ કોર્ટે રેગિંગના મારફતથી આપી હતી, એમના જજમેન્ટના મારફતથી આપી હતી, એ 2001માં જાણવા મળી. આજની તારીખે તે 2001થી લઈને અત્યાર સુધી હમણાં હમણાં જો કે ઘણા 5-7 વર્ષોની રેગિંગનું ઘણું ઘણું પ્રમોશન થાય છે અને ઘણી ઇન્સ્ટિટ્યૂટ્સ થોડું થોડું સિરિયસલી લે છે જે રેગ્યુલેશન્સ બનાવેલા છે એને. બટ 2001થી લઈને અત્યાર સુધી આપણે જોઈએ ત્યાં સુધી એક પણ સ્ટુડન્ટને ખબર નથી કે રેગિંગની ડેફિનેશન શું હોય છે.
જી રાજભાઈ,
કોઈ પણ ઇન્ડિયન પિનલ કોડ કે આપણા ભારતીય દંડ વિધાનની અંદર એક પણ પ્રોવિઝન રેગિંગના મારફત રિલેટેડ નથી. તમે કદાચ પોલીસ સ્ટેશન જશો તો પોલીસ વાળા તમે હાથ જોડીને ચોખ્ખું કહેશે કે ભાઈ આમાં હું મદદ ના કરી શકું, રેગિંગનો કોઈ પ્રોવિઝન નથી, બીજી પ્રોવિઝન લગાડીને તમારી એફઆઈઆર લઈ શકે. એટલે અત્યારે મારું મત એ રીતનું છે કે અત્યારે it is right over time થઈ ગયો કહેવાય કે એક લેજિસ્લેશન પાસ કરવું જોઈએ રેગિંગના અગેન્સ્ટમાં. જે અત્યારે હું એમિકસ ક્યુરીના ફેવરમાં હું અત્યારે કહી શકું કે એમનો મંતવ્ય બહુ સાચો છે. અત્યારે 2001 થી લઈને અત્યાર સુધી બહુ લાંબો સમય થઈ ગયો કહેવાય કે કરી શકાય સ્ટુડન્ટ્સ માટે.
Ultimately it is an crime, ultimately crime છે.
બિલકુલ, અલ્ટિમેટલી it's a crime. અને ક્રાઇમ એવું છે કે સ્ટુડન્ટ્સને મનોબળ રીતે ક્યારેક ક્યારેક એવી એટલી હદ સુધી પહોંચાડી દે છે કે એને એક સુસાઇડલ ટેન્ડન્સી સુધી પહોંચાડી દે છે. કહેવાય છે, પેલું થ્રી ઇડિયટ્સ ની અંદર એક ડાયલોગ હતો કે પ્રેશર આપણને દેખાય છે કે ગળા ઉપર પ્રેશર લાગ્યું એટલા માટે માણસ મરી ગયો છે, પરંતુ પ્રેશર મગજ ઉપર હતું. ઘણી વખત એ વસ્તુ નથી આપણે ડિફાઇન કરી શકતા. શું કાયદાની જરૂરિયાત છે?
આ બધી વસ્તુ પોસ્ટમોર્ટમમાં ના આવે.
શું કાયદાની જરૂરિયાત છે? જે 8 રાજ્યની અંદર વાત કરીએ તો નિયમો છે રેગિંગને લઈને, કાયદાઓ કડક છે, તો આપણા ત્યાં હજુ એટલે કાયદા કેવા હોવા જોઈએ અને શું કાયદાની જરૂર છે રેગિંગના માટે, એન્ટી રેગિંગના મુદ્દે? રાજભાઈ.
સૌપ્રથમ કાયદાની અંદર તો સ્પેસિફિક હું એવું માનું છું કે નવા કાયદા આપણે 1 જુલાઈથી એપ્લાય થઈ જશે, ભારતીય ન્યાય સંહિતા, જેની અંદર પણ રેગિંગનો કોઈ ઉલ્લેખ નથી આપેલો.
જી
એક બીજી વસ્તુ, એઝ ફાર એઝ અત્યારના કાયદા જે ઇન્ડિયન પિનલ કોડ, જે ભારતીય દંડ વિધાન છે, એની અંદર કોઈ પ્રોવિઝન નથી. ત્રીજી વસ્તુ, એન્ટી રેગિંગ લો નામનો કોઈ એવો લો નથી, ખાલી રેગ્યુલેશન્સ ને રૂલ્સ પર બેઝિસ પર ચાલે છે, જે સુપ્રીમ કોર્ટે 2001ની અંદર ને 2009ની અંદર સ્પેસિફિકલી કીધેલું હતું કે રેગિંગ શું કહેવાય. હવે એ માધ્યમથી જોવા જાવ તો છોકરાઓનું કેટલું દબાણ, અને 2022, 2023ના ઇનિશિયલમાં અને 2022ના એન્ડ ડિસેમ્બર મહિનાની અંદર જે ઘટના વડોદરાના પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટની અંદર થઈ છે અને જેણે હાઈકોર્ટને મજબૂર કરી દીધી એક સુઓ મોટો પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન ફાઇલ કરવામાં રેગિંગના બાબતે. એટલે આ એટલો સિરિયસ મુદ્દો કહેવાય, ગુજરાત લેવલ પર નહીં પણ આખા દેશના લેવલ પર, કે અત્યારે લો લાવવો બહુ જરૂરી છે. એક કાયદો એક એવો હોવો જોઈએ. એક આપણને ખબર છે, હવે ક્રાઇમનું બાયફર્કેશન, ફોર એક્ઝામ્પલ રેપની અંદર બહુ થતું હોય છે કે ભાઈ, રેપ છોકરાઓ જોડે થાય કે છોકરી જોડે થાય. હવે આપણે એલજીબીટીક્યુ ના કેટલા બધા રાઇટ્સ ને બધા થોડાક બાયફર્કેટ થયા છે, એટલે આપણે એવું લાગે કે નાના છોકરાઓ સાથે પણ એક અનકન્સેન્ચ્યુઅલ એવી કોઈ ઘટના ઘટે તો એને રેપ કહી શકાય કે ના કહી શકાય, એક મુદ્દો છે. તો એમાં એમ્બિગ્યુઇટી ઘણી છે, સમજવું કે ના સમજવું, કઈ રીતે આને ઇન્ટરપ્રિટ કરવું. બટ આ તો એક સ્પેસિફિક જાતનો કાયદો જેવો છે, એક એ રીતનું છે રેગ્યુલેશન્સ કે આ ગુનો કહેવાય, કહેવાય ને કહેવાય જ, તો લો શું કામ લાવવામાં ના આવે? NSUI as well as ABVP વાળાએ હમણાં રિસન્ટલી ઘણી વખત ઘણા મુદ્દાઓમાં અને ઘણા તબક્કે સ્ટુડન્ટ્સની મદદ કરતા કીધેલું છે અને કેટલા બધાએ સંગઠન ભેગું કરીને પણ કેટલી પ્રયાસ કરેલા છે કે આવો લો અને કાયદો લાવવામાં આવે અને આના અગેન્સ્ટમાં સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવે. હવે કોઈ પણ રેગ્યુલેશન હોય અને કોઈ પણ લો હોય, એ બેઉની વચ્ચે અંતર એટલું છે કે રેગ્યુલેશન ખાલી એક નિયમ કહેવાય અને લો એક કાયદો કહેવાય. હવે કાયદો બની જાય તો એનો સ્ટ્રિક્ટ એક્શન ફોલો થવું જોઈએ, જે આખી સેન્ટ્રલ ગવર્મેન્ટથી લઈને સ્ટેટ ગવર્મેન્ટ ને ડિસ્ટ્રિક્ટ સુધી બધી ચેન એમાં એક્ટિવ થઈ જશે એ ક્રાઇમમાં, જેથી કરીને આમાં ક્રાઇમ રેટ્સ ડાઉન થશે.
બિલકુલ
બાકી હું અત્યારે એવું નથી જોતો કે ક્રાઇમ રેટ્સ કદાચ રેગિંગના કેસીસની અંદર ડાઉન થતા હોય. જ્યાં સુધી મારી જાણ છે, આખા દેશની અંદર ક્યાંય ઓછા નથી થતા crime rates.
બિલકુલ.
There is an equilibrium which is going on.
સમર્થભાઈ, જે રીતેની વસ્તુ છે કે એક ચલો કાયદો નથી, રેગ્યુલેશન ખાલી માત્ર નિયમો જ છે, અને નિયમોની આડની અંદર નિયમો તો બન્યા જ એટલા માટે હોય જ્યારે કોલેજની અંદર વિદ્યાર્થી ભણતો હોય એટલે એના મગજમાં તો એક જ વસ્તુ એ નિયમ બને એટલા માટે તોડવા માટે.
જી,
આ એક ધારણા જે ખોટી ધારણા છે, પણ અત્યારે યુવાન અવસ્થાની અંદર લોકો આવું કરતા પણ હોય છે.
હોય છે.
પરંતુ શું એ વસ્તુ શક્ય છે કે જે તે કોલેજ કે જે તે ઇન્સ્ટિટ્યૂટની અંદર જે તે સ્ટુડન્ટ પાંખ મજબૂત હોય તો એ વિદ્યાર્થીઓ દ્વારા પણ નવા આવતા વિદ્યાર્થીઓને હેરસમેન્ટ થાય કે પછી રેગિંગ થાય? અને જો સ્ટુડન્ટ પાંખ મજબૂત છે અને જો હેરેસમેન્ટ થાય છે જે તે પાંખ મજબૂત, it is weather ABP કે પછી એનએસયુઆઈ, એ કોઈ પણ પાંખ હોય, તેમ છતાં તો પછી એ સ્ટુડન્ટ પાંખનું મહત્વ શું કે સ્ટુડન્ટ્સના અવાજને પ્રાધાન્ય ના આપી શકે કે એનો અવાજ ના ઉઠાઈ શકે?
જી પાર્થભાઈ, પહેલા તો હું આપના માધ્યમથી ગુજરાત ન્યૂઝના તમામ જે સ્ટેક હોલ્ડર્સ છે એમને શુભકામનાઓ પાઠવીશ, અભિનંદન પણ પાઠવીશ અને ધન્યવાદ પણ કહીશ કે જે પ્રકારે વિદ્યાર્થીઓને લાગતા પ્રશ્નોને લઈને આપની ન્યૂઝ ચેનલ હર હંમેશ ખડિયા પગે ઊભી હોય છે. એમના પ્રશ્નોને વાચા આપવા માટે એ ધારો કે કામ અમારું છે, પરંતુ એક સારો માધ્યમ એ ગુજરાત ન્યૂઝની ચેનલ આપની ચેનલ આપતી હોય છે. એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને ખૂબ ખૂબ ધન્યવાદ. આપે વાત કરી એવી રીતે કદાચ કોઈ જગ્યાએ કોઈ વિદ્યાર્થી સંગઠન મજબૂત હોય ત્યાં જઈને વિદ્યાર્થી પરિષદનું એબીવીપી નું કામ એટલું જ હોય છે કે આ વિદ્યાર્થીઓને ભારત ભક્તિ સેવા પથ ઉપર કેવી રીતે લઈ જઈ શકીએ, સમાજ માટે, દેશ માટે કેવી રીતે કાર્ય કરી શકે, સારી રીતે આગળ વધી શકે, પોતાનું કેરિયર તો બનાવે પરંતુ કેરિયરની સાથે સમાજની ચિંતા પણ કેવી રીતે કરી શકે અને સમાજ થકી દેશની ચિંતા કેવી રીતે કરી શકે, એનું કામ કોઈ કરતું હોય તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પાર્થભાઈ કરે છે. આપે વાત કરી કોઈ સંગઠન કોઈ કેમ્પસમાં ખૂબ જ મોટું થઈ જાય છે, ખૂબ જ હાવી થઈ જાય છે અને તેના નેતાઓ બની બેઠેલા નેતાઓ, વિદ્યાર્થી સંગઠનના નેતાઓ એ તે કેમ્પસમાં નવા જુનિયર્સ આવતા હોય તો તેને રેગિંગ કરવાનું કાર્ય થતું હોય છે. મારા સહયોગી અહીંયા બીજા સાથી સંગઠનના બેઠા છે, કદાચ એમની વાત કરતા હો તો મારા ધ્યાનમાં નથી, બે ચાર કિસ્સાઓ પણ ધ્યાનમાં છે. એમએસયુ વડોદરા, આપનો ફેઝાન પઠાણ, એનએસયુઆઈ ના ફેઝાન પઠાણ ઉપર ત્યાંના વિદ્યાર્થીએ પોલીસમાં કમ્પ્લેન કરવી પડે છે, એવું કહે છે કે મને બચાવો, બાકી આ મને મારી નાખશે, અને એટલી હદ સુધી જાય છે કે એસિડ અટેક કરે છે. અહીંયા ભવન્સ, અમદાવાદમાં આપણે બેઠા છીએ, કર્ણાવતીની ભવન્સ કોલેજ, ત્યાંના પ્રિન્સિપલે કમિશનર ઓફ પોલીસને અમદાવાદને લેટર લખવો પડે છે, please save me from miscreants of NSUI. અત્યારે આ સ્થિતિ કોઈ સંગઠનની હોય તો એક જ સંગઠન છે, એ છે nuisance stupid union of India.
બાકી પાર્થભાઈ, જ્યાં સુધી એબીવીપી નો સવાલ છે, એબીવીપી વિદ્યાર્થી પરિષદ એ કેમ્પસના દરેક વિદ્યાર્થીને ભારત માતાના સેવા માટે, દેશની સેવા માટે, સમાજની સેવા માટે કેવી રીતે આગળ વધી શકે તેવા કાર્યક્રમો કરતી હોય છે. નવા જુનિયર્સ જ્યારે કેમ્પસમાં આવે તો તેને કેમ્પસ દર્શનનો કાર્યક્રમ કે કેમ્પસમાં કઈ કઈ જગ્યાએ કઈ કઈ ફેસિલિટીઝ છે તેને સહયોગી કેવી રીતે બની શકે તેના માટે વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ ખડે પગે ઊભા હોય છે. એડમિશન હેલ્પ ડેસ્ક એટલે કે કોલેજ યુનિવર્સિટીમાં જ્યારે એડમિશન લેવા માટે વિદ્યાર્થીઓ આવે તેમને જે તકલીફો પડતી હોય છે તેમના માટેનું હેલ્પ ડેસ્ક કોઈ નાખતું હોય તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ છે. સેવા વસ્તીઓમાં જ્યારે જે વિદ્યાર્થીઓને કોલેજમાં કે સ્કૂલમાં જવાના પૈસા નથી, તે જઈ નથી શકતા, પરંતુ તેમને પણ પ્રાથમિક શિક્ષણ કેવી રીતે મળી શકે તેના માટે પરિષદ કી પાઠશાલા ચલાવતું હોય તો એ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ છે. એટલે મને લાગે છે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદની ભૂમિકા એ શું છે, સમાજમાં શું છે, વિદ્યાર્થી સંગઠન તરીકે શું છે, કેમ્પસમાં શું છે, એ ખૂબ જ ક્લિયર છે. પરંતુ મેં જેમ પહેલા કહ્યું એવી રીતે કોક સંગઠન, છાત્ર સંગઠન બની બેઠેલા વિદ્યાર્થી નેતાઓ એ વિદ્યાર્થીઓને પરેશાન કરવાના કાર્ય પણ કરતું હોય છે. પરંતુ આપના માધ્યમથી એમને પણ કહેવા માંગુ છું કે આપ સુધરી જજો. બાકી વિદ્યાર્થી પરિષદ આપ જે ભાષામાં સુધારવામાં સમજતા હશો એ ભાષામાં સુધારવા સક્ષમ છે અને એના માટે વિદ્યાર્થીઓ માટે હંમેશ કાર્યકર્તા તરીકે કાર્યરત રહેશે.
ચલો, એબીવીપી તો કાર્યરત રહેશે વિદ્યાર્થી માટે. એનએસયુઆઈ નું શું સ્ટેન્ડ છે? હર્ષભાઈ, જે રીતે વાત કરી સમર્થભાઈએ, આપનું શું કહેવું છે કે વડોદરાનો જે ઇન્સિડન્ટ છે કે પછી જે રીતેની વાતચીત થઈ છે કે ભવન્સની વાત એમણે કરી, શું એનએસયુઆઈમાં ખરેખર આ રીતે અમુક જગ્યાએ ન્યુસન્સ છે કે પછી માત્ર આ એક પ્રોપોગેન્ડા તરીકે એક ડેવલપ કરવામાં આવે છે કે એનએસયુઆઈ દ્વારા જ ન્યુસન્સ થાય છે? શું સ્ટેન્ડ છે આપનું?
જે રીતે સમર્થભાઈએ વાત કરી, આ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ બનેલી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નથી.
પણ
એ અખિલ ભાઈ, મારી વાત સાંભળો.
હર્ષભાઈ, તમે મારી કેરેક્ટર વિશે વાત ના કરો.
ભાઈ, વચ્ચે ના બોલો સમર્થભાઈ, સમર્થભાઈ વચ્ચે ના બોલો.
હર્ષભાઈ, તમારું વાત શું છે મને કહો.
સમર્થભાઈ, તમારા વચ્ચે બોલ્યો છું?
તમારી કેટલી જગ્યા ગુંડા કહો.
સમર્થભાઈ, તમારામાં વચ્ચે બોલ્યો છું?
સમર્થભાઈ, આપનો ટર્ન.
તમારામાં બોલ્યો છું વચ્ચે? મહેરબાની કરીને ના બોલો, લખી રાખો, લખી રાખો.
પણ એબીવીપી માં એક પણ કાર્યકર્તા નથી આવતો,
ભાઈ, મ્યુટ કરો આને, આને મ્યુટ કરો, આને મ્યુટ
સમર્થભાઈ, આપ
ભાજપમાં જાય છે.
કરો ભાઈ.
આપ એ જગ્યાએ જઈને સવાલ ઉપાડો ને, કેમ બી ટીમ બી ટીમ?
પાર્થભાઈ, તમે મને બોલાવ્યો છે, મારા વારામાં આ ભાઈ
તમને દુઃખ જે જગ્યાનું છે એ જગ્યાએ વાત ઉપાડો.
સમર્થભાઈ, આપને બોલવા
બોલવાનું
આજે અખિલ ભારતીય
દીધું છે.
તો હું જતો રહું.
વિદ્યાર્થી પરિષદ જયારે વિદ્યાર્થીઓની વાત લઈને આવ્યું છે
સમર્થભાઈ, આપને
મારા
ત્યારે આપને
બોલવા દીધું છે.
વારામાં આ ભાઈને
દુખાવો થાય છે,
સમર્થભાઈ, પ્લીઝ.
બોલવાનું હોય તો હું વચ્ચે હું નીકળી જાઉં પાર્થભાઈ?
ત્યારે આપને બળતરા થાય છે. આપના ગુંડાઓએ જયારે ભવન્સમાં જઈને જ્યાં દાદાગીરી કરતા
પાર્થભાઈ, હું નીકળી જાઉં
2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ.
દબાવતા હતા
તો
સમર્થ,
ત્યારે હર્ષભાઈ આપ ક્યાં હતા?
આમને બંધ કરાવું?
વન સેક સમર્થભાઈ, વન સેક. સમર્થભાઈ, આપના ટર્નમાં એ બોલ્યા નથી વચ્ચે, એમના
તમારા વારો નથી બોલતો,
પાર્થભાઈ,
ટર્નમાં પ્લીઝ
મારા
જયારે ખોટી વાત
પ્લીઝ
મહેરબાની કરીને બોલવાનું
આ
પ્લીઝ પ્લીઝ.
ભાઈ. અરે સાંભળી લેવાનું, લખી રાખવાનું, તમારો વારો
પ્રકારની વિદ્યાર્થી પરિષદની
એ હું
આવે
1900 ને
કાઉન્ટર કરી લઈશ,
ત્યારે બોલવાનું, તમારો વારો આવે ત્યારે
આપને હર્ષભાઈ કહેવા માંગીશ,
એ હું કાઉન્ટર કરી લઈશ
બોલવાનું,
1949થી વિદ્યાર્થી પરિષદ
સમર્થભાઈ.
તમારો વારો આવે ત્યારે બોલવાનું ભાઈ.
વિદ્યાર્થીઓ માટે કાર્યરત છે.
સમર્થભાઈ, કઈ પણ કોઈ પણ તમે પણ ક્યાંક આડાવડા જશો તો પણ હું કાઉન્ટર કરીશ ને હર્ષભાઈ પણ આડાવડા જશે તો હું પણ કાઉન્ટર કરીશ.
તમારો વારો આવે ત્યારે બોલવાનું.
હર્ષભાઈ, શું કેવું છે? સમર્થભાઈ, પ્લીઝ વચ્ચે ના બોલતા.
પાર્થભાઈ, મારી વાત મૂકી દે તો મહેરબાની કરીને વચ્ચે કોઈ ના બોલવું જોઈએ.
જી જી જી, બોલો.
એક ડિબેટ નું ડેકોરમ જળવાય તો મજા આવે ડિબેટ કરવાની.
ના, આપ ખોટું બોલશો તમારે બોલવું પડશે. ડિબેટ એટલે કઈ,
ભાઈ, હજુ
એ
આપ એવી રીતે જ બોલો.
હજુ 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 હજુ
પછી આપણે લઈ લઈશું કાઉન્ટરમાં. સમર્થભાઈ, એ પછી લઈ લઈશું કાઉન્ટરમાં. જી જી હર્ષભાઈ,
આ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ બનેલી અખિલ ભારતીય વાયોલન્સ પરિષદ અત્યારે જે રીતે વાત કરે છે, આ કોઈ ગલીનો ડોન કે ગુંડો વાત કરતો એ રીતે વાત કરે છે. બીજી વસ્તુ જયારે એ છે કે જયારે આ લોકોએ વાત કરી, ભાઈ આ
પહેલી વસ્તુ તો એ કે હા, એક મિનિટ,
જો પાર્થભાઈ,
લોકોએ જે વાત, ભાઈ વચ્ચે નહીં, ભાઈ
એક મિનિટ હર્ષભાઈ, એક મિનિટ, એક
મારા ઉપર પર્સનલ
વચ્ચે બોલવાનું જરૂર નથી.
મિનિટ, એક મિનિટ. હું કહી દઉં, હું ડેકોરેન્ડમ કહી દઉં, એક જ મિનિટ.
એસોસિએશન કરવા હોય તો મને પણ ડરતા આવડે છે.
આપણે અહીંયા કોણ શું કરે છે એના માટેનો નથી મુદ્દો. મુદ્દો એ છે કે જે હાઈકોર્ટે લાલ આંખ કરી છે, આપણે એ રેગિંગ નો મુદ્દો કે રેગિંગ નું દૂષણ દૂર થાય એના માટે શું પ્રયત્નો કરવા એ મુદ્દે આપણે ચર્ચા કરવી છે.
પણ આ લોકોની માનસિકતા એ છે 100% જે
એટલે હર્ષભાઈ, એ મુદ્દા ઉપર આપણે કોઈના ઉપર આક્ષેપ પ્રત્યે આક્ષેપો નથી કરવા.
તો એમને જે વાત કરી કે આમને જે ભાષામાં સમજવું હોય તો સમજી જાય, નહીંતર અખિલ ભારતીય પરિષદ આમ કરશે, તો આ જે વાત છે તે કોઈ ગલીનો ગુંડો વાત કરતો હોય એ રીતે વાત થાય છે.
જી હર્ષભાઈ, બોલો. જી જી જી
બીજી વસ્તુ જયારે એ છે, ભાઈ વચ્ચે નહીં બોલો, ભાઈ વચ્ચે નહીં બોલો, ભાઈ વચ્ચે નહીં
એટલે તમે સ્વીકારો છો ને હર્ષભાઈ કે તમે ગુંડાગર્દી કરો છો કેમ્પસમાં? તમે સ્વીકારો છો ને કે તમે
સમર્થભાઈ પ્લીઝ,
બોલો, ભાઈ વચ્ચે નહીં બોલો.
ગુંડાગર્દી કરો છો એટલે અમારે ગુંડા
સમર્થભાઈ પ્લીઝ,
સમર્થભાઈ તમારામાં નથી બોલ્યો,
તરીકે જવાબ આપવો પડે છે? તમે
સમર્થભાઈ પ્લીઝ,
સમર્થભાઈ તમારામાં નથી બોલ્યો.
સ્વીકારો છો ને કેમ્પસમાં તમે ગુંડાગર્દી કરો છો, એ સ્વીકારો છો કે નહીં?
ભાઈ સાંભળો, આ લોકોને હું બોલું એમાં રસ જ નથી,
પાર્થભાઈ એમને પૂછો, પાર્થભાઈ એમને પૂછો. પાર્થભાઈ આપની એટલી
સમર્થભાઈ પ્લીઝ,
આ લોકોને રસ જ નથી.
રિક્વેસ્ટ છે, એ મને એવું કહે છે
સમર્થભાઈ પ્લીઝ,
પાર્થભાઈ હું નીકળી જાઉં,
કે તમે ગુંડા તરીકે વાત કરો છો, જે ભાષામાં
પ્લીઝ, પ્લીઝ.
પાર્થભાઈ હું નીકળી જાઉં.
સમજતા હોય એ ભાષામાં સમજાવો છો, તો આપ સેવાની ભાષામાં સમજો, અમે સેવાની ભાષાથી સમજાવશું. આપ
સમર્થભાઈ, જો
અલ્યા ભાઈ,
હેલ્પ ડેસ્ક લગાડો,
સમર્થભાઈ,
સેવાની વાતો તમારા મોઢે ના સારી લાગે, સેવાની
અમે પણ હેલ્પ ડેસ્ક લગાડશું, પરંતુ આપ જ્યારે
સમર્થભાઈ, once you rise,
વાતો તમારા મોઢે ના સારી લાગે.
વિદ્યાર્થીઓને મારવા આવશો ત્યારે અમે પણ
સમર્થભાઈ,
અરે સ્વીકારો, સેવાની ભાષા તમારી મોઢે ના સારી લાગે ભાઈ.
વિદ્યાર્થીઓના બચાવ માટે ત્યાં ઉભા રહીશું.
સમર્થભાઈ,
જ્યારે વાત રેગિંગની છે, જ્યારે વાત રેગિંગની છે, ત્યારે રેગિંગની વાત કયા મોઢે કરવા માંગે છે આ લોકો, હું જાણવા માંગુ છું.
once you raise a statement, તમે જી
પહેલી વસ્તુ તો જે બરોડામાં એમએસ યુનિવર્સિટીની જે વાત છે, આ ફૈઝાન કોઈ પઠાણની વાત કરું, હું જાણતો નથી એ કોણ છે, પણ એ વસ્તુ છે એ તદ્દન ખોટી છે. બીજી વસ્તુ જયારે એ છે કે આ બરોડા યુનિવર્સિટીમાં એબીવીપી ના કાર્યકર્તાઓ કે જેને એક વિદ્યાર્થીના માથામાં માથું ફોડી નાખ્યું હતું, આની પહેલા પણ ગુજરાત ફર્સ્ટે જ આ બાબતે ડિબેટ થયેલી છે. કોઈ પણ વિદ્યાર્થી નવો અંદર કોઈ પણ સંગઠનમાં આવે,
પણ હર્ષભાઈ, મારે એ પૂછવું છે, હર્ષભાઈ, મારે એ પૂછવું છે, કોણે શું કર્યું, કોણે શું ના કર્યું, આપણે કાયદાનું કેટલું મજબૂત કરવું એ મુદ્દે ચર્ચા કરવી છે. અને બીજી વસ્તુ એ પૂછવું છે કે કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટની અંદર સ્ટુડન્ટ પાંખ છે તો એનો મહત્વનો રોલ શું હોવો જોઈએ? વિદ્યાર્થીઓ કેવી રીતે ફેમિલિયર થાય, વિદ્યાર્થીઓ ઇન્સ્ટિટ્યૂટની અંદર કેવી રીતે સારી રીતે આવી શકે કે નહીં?
હું એની પર જ આવું છું, હું એની પર જ આવું છું.
જી
આ તો તમે કીધું કે સમર્થભાઈના સવાલનો જવાબ આપો, એટલે હું પેલા એક વાત મારે મૂકી દેવા દો.
જી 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 બોલો.
બીજી જયારે વાત કરી કે અમદાવાદની ભવન્સ કોલેજ, કર્ણાવટી કોઈ નથી, સરકાર શહેરનું નામ નથી બદલ્યું હજુ, એટલે અમદાવાદની ભવન્સ કોલેજની જયારે વાત છે તો ભવન્સ કોલેજ, ભાઈ વચ્ચે નહીં બોલો, ભાઈ વચ્ચે નહીં બોલો, અમદાવાદ છે,
અરે તમારા માટે તો અહેમદાબાદ છે, અમારા માટે કર્ણાવતી છે.
સમર્થભાઈ પ્લીઝ, સમર્થભાઈ પ્લીઝ.
અમદાવાદ છે, વચ્ચે નહીં બોલવાનું મહેરબાની કરીને ભાઈ, તમારામાં બોલ્યો નથી, બરાબર છે.
ઠીક છે, ઠીક છે, ઠીક છે, ના ના ઠીક છે.
જી જી બોલો હર્ષભાઈ.
ના ના, બરાબર છે.
સરકારે હજુ ગુજરાત આમની વાલી સરકારે હજુ અમદાવાદનું નામ બદલ્યું નથી, એટલે અમદાવાદ નામ છે.
ના ના,
અને ભવન્સ કોલેજની જયારે વાત છે ત્યારે પ્રિન્સિપલનો ત્રાસ જયારે વિદ્યાર્થીઓ પર એટલો વધી ગયો હતો, અકારણોસર વિદ્યાર્થીઓને પરેશાન કરવામાં આવતા હતા. અને જયારે એનએસયુઆઈ એમની પાસે ગયું કે શા માટે વિદ્યાર્થીઓને પરેશાન કરો છો અને શું તકલીફ છે, ત્યારે વિદ્યાર્થીઓ પાસેથી ખબર પડી કે આ પ્રિન્સિપલ અમને દાંત ધમકી આપે છે કે આટલી ફી આ ભરવાની છે, આમ કરવાની છે, કોચિંગ ક્લાસ અમારામાં લેવાના, આ રીતે વાત કરવાની.
ઓકે ઓકે,
એટલે એના કારણે એનએસયુઆઈ ગયું હતું. અને રેગિંગની જયારે વાત છે ત્યારે વિદ્યાર્થી કોઈ પણ નવો આવતો હોય, સરકારના કોઈ પણ નિયમ બને છે એ તમે પણ જાણો છો અને હું પણ જાણું છું કે ફક્ત ફક્ત ચોપડા ઉપર હોય છે, એનું કોઈ અમલીકરણ થતું નથી. હું આ સરકારને કહેવા માંગુ છું કે રેગિંગનો આ એક લેટેસ્ટ મુદ્દો કે જે જીએલએસ યુનિવર્સિટીમાં 2 વર્ષ પહેલા બનેલો છે કે આ એબીવીપી ના કાર્યકર્તાઓ કોઈ વિદ્યાર્થીને પકડીને જબરદસ્તી બોલાવીને એવું કહે છે કે જય શ્રી રામ બોલ ને કે તારો શર્ટ ફાડી નાખીશું. આ સૌથી પહેલી રેગિંગની શરૂઆત જ આ અખિલ ભારતીય વાયોલન્સ પરિષદ દ્વારા કરવામાં આવી છે. અને પછી એ વિદ્યાર્થી જયારે કેસ કરવા જાય છે, એ
જી. આક્ષેપ જો હર્ષભાઈ,
તો પાર્થભાઈ,
વિદ્યાર્થી જયારે કેસ કરવા જાય છે, ભાઈ
સમર્થભાઈ,
પાર્થભાઈ,
વચ્ચે ના બોલો, ભાઈ વચ્ચે ના
મારી
ના, હું ક્યાં બોલું છું?
બોલો, મારે તો વારો બાકી છે.
મેં ખાલી આંગળી
જી,
વિદ્યાર્થી જયારે કેસ કરવા જાય છે, વિદ્યાર્થી જયારે કેસ કરવા જાય છે ત્યારે ઉલટો આ લોકો સામ દાન દંડ ભેદ અપનાવીને પોલીસ વાળા સરકારના પિટ્ટુ બનીને એ જે વિદ્યાર્થી કેસ કરવા જાય છે એની ઉપર ઊંધો કેસ કરે છે.
ઊંચી કરી, આંગળી કરતો નથી.
એટલે હર્ષભાઈ, મને એક સિમ્પલ વાતનો હા અને નામાં જવાબ આપજો કે કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટ તો એ દાદાગીરી કરશે, આમાં હા નામાં સ્ટેટમેન્ટ આપો.
દાદાગીરીની તો વાત જ નથી. ના ના, ખોટી વાત છે, ખોટી વાત છે.
હા કે નામાં સ્ટેટમેન્ટ આપો.
એનએસયુઆઈ જે છે કે જે ગુજરાતમાં મજબૂત છે, સમગ્ર દેશમાં મજબૂત છે. ગુજરાત યુનિવર્સિટીમાં ઇલેક્શન થયા હતા છેલ્લે, તો તમે જોઈ લો કે કોણ કેટલી સીટો થયેલી છે, એટલે એમાં વાત જ ના આવે. અને બીજી વાત કે જયારે જયારે એનએસયુઆઈ તકલીફ પડી છે, ત્યારે જયારે જયારે વિદ્યાર્થીઓને તકલીફ પડી છે ત્યારે એનએસયુઆઈ વિદ્યાર્થીઓની સાથે છે.
જી, ઓકે ઓકે.
એ જીટીયુની પરીક્ષા જોઈ લો, જેટલા પણ પેપર ફૂટ્યા એ બધા જોઈ લો. એનએસયુઆઈ ના કાર્યકર્તાઓ નેતાઓ દ્વારા ગાંધીનગરમાં પણ ધરણા કરવામાં આવ્યા છે.
મને હું ડેફિનેટલી આપના આપ જી G G
હવે આની અંદર પાર્થભાઈ, sorry for the interference, sorry for the interference. મારે બે વસ્તુ, એક વસ્તુ જો, આજે હું એડવોકેટની ફિલ્ડની અંદર છું અને એઝ અ સ્ટુડન્ટ હું પણ રહી ચૂક્યો છું.
જી.
હવે જ્યારે કોઈ પણ માણસ, હું કોઈ ફેવર નથી કરતો પાર્ટીઝ કે કોઈ પણ સંગઠન, એવું નથી, પણ જ્યારે કોઈ પણ એક માણસ એ રીતે બોલતું હોય કે અહેમદાબાદ નહીં અને તમારા માટે હજી સરકારે નથી કર્યું, તો મને એવું લાગે છે કે કોઈક કોંગ્રેસની શાખાનો કોઈક માણસ બોલતો હોય. જ્યારે અહેમદાબાદ ને કર્ણાવતીનો સવાલ છે ત્યાં
જો આમાં કેવું છે રાજભાઈ, આમાં
અમદાવાદ હું નથી બોલ્યો
સુધી
કેવું છે,
ભાઈ, હું તો અમદાવાદ
નહીં.
આમાં કેવું છે રાજભાઈ, જી,
બોલ્યો છું.
બીજી વસ્તુ
આમાં કેવું
રાજકુમારભાઈ,
બીજી વસ્તુ,
છે,
હું અમદાવાદ બોલ્યો છું, અમદાવાદ તો સમર્થભાઈ બોલ્યા છે.
જય શ્રી રામ બોલવામાં કોઈ પણ ને કદાચ વાંધો આવતો હોય, જય શ્રી રામ બોલવામાં કદાચ કોઈને પણ વાંધો આવતો હોય
જી જી, આ મુદ્દો એ નથી, આ
આમાં
અને કોઈ પણ સંગઠન
મુદ્દો જય શ્રીરામનો
પાર્થભાઈ, આ
કદાચ એ માણસને એવું કહે છે કે જય શ્રી રામ
નથી, આ મુદ્દો વિદ્યાર્થીઓનો છે.
રાજકુમારભાઈ બી મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ બનીને બેઠા લાગે છે અહીંયા.
બોલો, જય શ્રી રામ બોલવામાં કોઈ પણ નહીં,
આમાં જય શ્રી રામની તો વાત જ ક્યાં આવી છે?
રાજભાઈ, હર્ષભાઈ,
તમે વાત જ નથી કરી.
કદાચ જય શ્રી રામ બોલવામાં કોઈને
અરે મને બોલવા દો,
પાર્થભાઈ,
તકલીફ પડતી હોય અને કોઈ સંગઠન વાળો કે કોઈ પણ ઇન્ડિવિજ્યુઅલ કદાચ એવું કહે છે કે જય શ્રી રામ બોલો, તો ભારતની અંદર કદાચ બોલવું પડે એ માણસને.
મને બોલવા દો, મારી પાસે એક જ મિનિટ છે. હવે કાર્યક્રમ અહીંયા પૂર્ણ કરવો છે, મારે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરવો છે, મારી પાસે એક જ મિનિટ છે.
મારી પાસે એક
પણ ભાઈ અહીંયા જય
ભારતની અંદર એ
જ મિનિટ છે, કાર્યક્રમને
શ્રી રામની વાત જ નથી,
માણસને બોલવું પડે.
અહીંયા પૂર્ણ કરવો છે.
જય શ્રી રામની વાત જ નથી કારણ કે રાજકુમારભાઈ તમારે શા માટે વાત કરવી
એટલે આ વસ્તુ કદાચ પ્રમોશન કમ્પ્લીટલી પાર્ટી
અરે રાજભાઈ,
પડે?
અગેન્સ્ટનું થાય છે.
રાજભાઈ, રાજભાઈ, વન
આજ સુધી એક પણ મેં જ્યારે સવાલ સ્ટાર્ટિંગ ડિબેટની અંદર ઉપાડ્યો હતો કે ભાઈ લેજિસ્લેશન બનવું જોઈએ કે રેગ્યુલેશન બનવું જોઈએ, એના
ભાઈ ખોટી વાત છે, ખોટી વાત ના
બનવું જોઈએ.
ઉપર એક વસ્તુનું ડિસ્કશન એનએસયુઆઈ તરફથી મેં નથી થયું.
કરો, ખોટી વાત ના કરો. જય શ્રી રામની તો વાત જ નથી આવી આમાં,
રાજભાઈ,
નહીં નહીં
જય શ્રી રામની આમાં વાત જ નથી.
રાજભાઈ, રાજભાઈ, એક મિનિટ.
નહીં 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 નહીં.
હર્ષભાઈ, એક મિનિટ. મને ખબર છે કે બધા હર્ષભાઈ પોતે પણ એ પોતાની સ્ટુડન્ટ પાર્કની અંદર મજબૂત નેતા છે અને સમર્થભાઈ પણ મજબૂત નેતા છે અને આવનારા દિવસોમાં આપનું પણ ભવિષ્ય સારું છે રાષ્ટ્રીય સ્તર ઉપર, એ દેખાય જ છે આપના કાઉન્ટરોથી.
અમે મજબૂત નથી, અમારું સંગઠન મજબૂત છે.
અને મારે એક જ સવાલ પૂછવો છે કે કાયદા મજબૂત કેટલા બનવા જોઈએ? સમર્થભાઈ, એ અંગે જવાબ આપજો. મારે એનએસયુઆઈ વિરુદ્ધ કે કોંગ્રેસ વિરુદ્ધ કે એ મુદ્દા ઉપર ચર્ચા નથી કરવી, મારે વિદ્યાર્થીઓ માટે ચર્ચા કરવી છે. કાયદા કેટલા કડક મજબૂત બનવા જોઈએ?
જો
સમર્થભાઈ, એ મુદ્દે જવાબ આપો.
પાર્થભાઈ, મને ખાલી બસ 2 મિનિટ આપજો, હું બધા જવાબ.
ના, 2 મિનિટ નથી સમર્થભાઈ, મારી પાસે 60 સેકન્ડ છે, 30 સેકન્ડ તમારી પાસે, 30 સેકન્ડ હર્ષભાઈ પાસે.
ઠીક છે, ચલો. પેલો જવાબ અમદાવાદનું કર્ણાવતી મારા માટે પ્રાઉડલી છે. બીજો જવાબ, મેં આખો રોડમેપ આપ્યો, વિદ્યાર્થી પરિષદ ક્યારે કામ કરે છે, ક્યાં કામ કરે છે એ પણ કહ્યું. ત્રીજો જવાબ, આખું દેશ જ્યારે જય શ્રી રામ બોલી રહ્યો છે ત્યારે કોકને વાંધો હોય તો એમને છોડો. ચોથો જવાબ, આગામી રોડમેપ શું હોવો જોઈએ? તો આગામી પરિસર ચલો અભિયાન અંતર્ગત વિદ્યાર્થી પરિષદ દરેક પરિસરમાં જઈને, આખા દેશમાં જઈને પરિસરને કેવી રીતે ખુશાલ બનાવી શકે, વાઇબ્રન્ટ કેવી રીતે બનાવી શકે, સારા સારા કાર્યક્રમ કેવી રીતે થઈ શકે. આજે જ્યારે ભારવાળું ભણતર થઈ ગયું છે, ડિપ્રેશન વાળું ભણતર થઈ ગયું છે, ત્યારે આપણી ગુરુ શિષ્ય પરંપરા કેવી રીતે આવી શકે તેના માટે પ્રયાસ કરશે.
જી, કાયદા મજબૂત જરૂર છે કે નહીં?
અસ્તુ.
કાયદા જરૂર છે ને કેમ મજબૂત?
કાયદા જરૂર, આપ વાત કરો.
ઓકે
કાયદા વિદ્યાર્થી પરિષદે 2018માં માંગ કરી હતી.
હર્ષભાઈ, 30 સેકન્ડ તમારા માટે છે. હર્ષભાઈ, હર્ષભાઈ, 30 સેકન્ડ છે.
જે રીતે હું વાત કરું છું કે કાયદા બનવા જોઈએ અને કાયદાનું ચુસ્તપણે અમલીકરણ થવું જોઈએ.
જ્યારે કોક સંગઠન, બે જ મિનિટ, બે જ મિનિટ, બે જ મિનિટ,
આવા અમદાવાદ ને કર્ણાવતીની, ભાઈ વચ્ચે ના બોલો, ભાઈ વચ્ચે ના બોલો, મારા વચ્ચે ના બોલો, મહેરબાની કરીને ભાઈ, ભાઈ ના બોલો, ભાઈ ના બોલો.
ના ના ના
જ્યારે જ્યારે વાત છે ત્યારે આમાં જય શ્રી રામની તો કોઈ વાત જ નથી કાઢેલી.
જી
આ તો આ લોકોને ધર્મની રાજનીતિ કર્યા સિવાય, ભાઈ વચ્ચે ના બોલો, ભાઈ વચ્ચે ના બોલો, ભાઈ મારામાં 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 ના બોલશો.
પણ તમે કદાચ તમે કંઈક કામ કરી બતાવ્યું છે તો તમે કામ કરી બતાવ્યું છે. એબીવીપી વાળાએ કીધું કે અમે આ વસ્તુ કરી છે, રોડ મેપ આપ્યો, તમે આપો એક વખત રોડ મેપ તો.
પાર્થભાઈ હું નીકળી જાઉં, પાર્થભાઈ હું નીકળી જાઉં.
રાજભાઈ, રાજભાઈ, છેલ્લે હું આપને લઉં છું. રાજભાઈ જી, 30 સેકન્ડમાં હર્ષભાઈ તમારું પતાવો
જી જી જી.
જય શ્રી રામની આમાં ના પાર્થભાઈ, પાર્થભાઈ ના, તમે કોઈ ધર્મની રાજનીતિ પર સલાહ આપજો.
પછી. વાત નથી, વાત નથી, કાયદાની વાત છે. મારે ખાલી એટલો જ પ્રશ્ન છે, મારો ખાલી એટલો જ પ્રશ્ન છે.
હું તમને એ જ કહું છું કે ના, કોઈ ધર્મની રાજનીતિ પર તમે કોઈ સવાલ પૂછેલો છે ના, જય શ્રી રામની અહીંયા કોઈ વાત આવી છે. વાત જારી એ છે કે અમદાવાદ શહેરમાં જે ગુજરાત અમદાવાદ શહેરની વાત છે અને એમાં અમદાવાદ તો હું તો બોલ્યો નથી, એનો સમર્થભાઈ બોલ્યા છે. અને બીજી વસ્તુ
હજી રેગિંગના મુદ્દા
હર્ષભાઈ, હવે ગોળ ગોળ,
જયારે એ છે કે આ
પર વાત નથી કરવી
હર્ષભાઈ, ગોળ
જો રાજ્ય સરકારે કામ
આજે, કારણ કે કંઈ કામ કર્યું નથી,
ગોળ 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 મુદ્દે ના કરો. ખાલી મને એટલું
અને
કઈ રેગિંગના મુદ્દા પર વાત નથી થતી હજી.
કહેજો, કાયદાની કેટલી જરૂરિયાત છે?
રાજકુમારભાઈ, મને લાગે છે કે તમે આની પહેલા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં હતા એટલે તમે
કાયદાની કેટલી જરૂરિયાત છે
એક પણ વખત નતું મારી હિસ્ટ્રી કાઢવાની કોશિશ
પક્ષ ખેંચી રહ્યા છો.
હર્ષભાઈ?
થાય.
તમને શરમ આવી જોઈએ, એડવોકેટ બનીને તમે જે નામ લગાવ્યું છે એમાં તમને શરમ આવી જોઈએ.
હર્ષભાઈ, હર્ષભાઈ, ભાઈ,
પાર્થભાઈ, એમની પાસે કોઈ રોડમેપ નથી, એ છોડો.
ના રોડ,
આપ કોની પાસે જવાબ લેવા માંગો છો?
અરે નશા મુક્તિનું અભિયાન તમે લોકો કર્યા એના 6
ભારત જોડો યાત્રાના નામે જે પોતાની પાર્ટીને નથી બચાવી
જી જી
મહિના પહેલા અમે પતાવી દીધું.
શકતા
જી, બિલકુલ બિલકુલ
ભાઈ શરમ આવી જોઈએ.
એ લોકો કેમ્પસ
બિલકુલ, સમયની
આની અંદર
બચાવવા આવશે?
મર્યાદા.
મને
નશા મુક્તિ
પાર્થભાઈ,
લાસ્ટ 30 સેકન્ડ કન્ક્લુઝન માટે
આ લોકો નીકળ્યા છે.
આવી
આપવામાં આવે. પાર્થભાઈ,
આ કેટલો
અપેક્ષા રાખવી પણ વ્યાજબી
પાર્થભાઈ,
ફૂટેજ ફૂટેજ ક્યારે
નથી.
મર્યાદા નડી રહી છે અહીંયા, માત્ર ક્યાંક કાઉન્ટર
લીકથી આવ્યું મને બતાવો.
કન્ક્લુડ કરવા માટે મને 30 સેકન્ડ આપવામાં આવે ખાલી.
આક્ષેપ પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે એ નથી આપણે કાર્યક્રમની અંદર, પરંતુ એક વસ્તુ ચોક્કસથી છે દર્શક મિત્રો કે કાયદા રેગિંગના મુદ્દે હવે કડક લેજિસ્લેટિવની જરૂર છે. જે રીતે રાજભાઈએ પણ વાતચીત કરી અને તમામ સ્ટુડન્ટ પાંખો પણ એ માનતી હશે કે કાયદા જો વધુ મજબૂત આવે તો વિદ્યાર્થીઓ જે નવો ભણવા આવતો હોય એના માટે એક સરળ એકોમોડેશન થવું ઇઝી બની જતું હોય છે. આશા એ જ રાખીએ કે સરકાર પણ, ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર પણ આ અંગે વિચાર કરે અને રેગિંગને લઈને મહત્વના કાયદાઓ પણ રજૂ કરે. એ જ આશા સાથે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરીથી મળીશું એક નવા વિષય વસ્તુ માટે. આપણી સાથે જોડાયા હર્ષભાઈ, સમર્થભાઈ, રાજભાઈ, આપ ત્રણેય અમારી સાથે જોડાયા. દર્શક મિત્રોને માહિતી આપી બદલ ત્રણેયનો આભાર. Thank you very much.
જય શ્રી રામ.
દર્શક મિત્રો, કરંટ ટોપિકના આજના મહત્વના મુદ્દામાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.